હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો બસ સવાર સવારમાં vlog બનાવવા માટે આવી ગઈ છું. તો સવાર સવારમાં welcome, સ્વાગત છે તમારું મારા વાલા મિત્રો. તો બસ આપણે શરૂઆત કરી દીધી છે. તો આખા દિવસમાં શું શું ચાલી રહ્યું છે, કામકાજ, આ તે બધુંય આપણે બતાવવાનું થશે. તો જોતા રહેજો, બના રહેજો. પહેલાં શરૂઆતમાં તો કેમ કે અત્યારમાં મેં નાસ્તા બાસ્તા કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો વીડિયો બનાવવા માટે જવું પડે. તો પહેલાં તમને એ બતાવી દઉં. ચાલો, તો જુઓ અહીંયા નાસ્તા તૈયાર છે ને ચાલુ પણ થઈ ગયા છે કરવા માટે, ખાવા માટે આવી ગયા છે. તો ચા,
હાલો મિત્રો, નાસ્તો કરવા.
તો ચા ને રોટલી જમાવટ બોલે છે. તો અહીંયા આપણે વઘારીયો બનાવી નાખ્યો છે અંકિતભાઈ હાટું. એ પણ આવીને પછી નાસ્તો કરીને હારી પેટનો, એટલે હુઈ જાય આખો દિવસ, રાત પાળીમાં જાય છે. એટલે આપણે આવી ગયા છે બહાર. તો આજે ઝાકળ પણ એટલો બધો છે નહીં, બહુ મજાનું છે, બરોબર. તો ગાયું પણ છૂટી થઈ ગઈ છે બધી કમ્પ્લેટ. તો ગૌશાળામાં પણ કામ થઈ ગયું છે બધું, તો એ પણ બતાવી દઉં તમને. જુઓ, કમ્પ્લેટ કામ થઈ ગયું છે, બરોબર. હવે બધી આટા ફેરા મારશે ઘડીક. ને આપણી સાગરી શું કરે છે? સાગરી, હે સાગરી, એ સાગરી, સાગરી અરે જો એ સાંભળે. જો સાગરી, એ મીરા નહીં, સાગરી ન મારતી હો. તો આપણે વયા હે હમણાં, બરોબર. જો અહીંયા આવી ગઈ સાગરી. તો હવે આપણે મળશું પછી. તો હજી દાદા આવ્યા નથી, કેમ કે દાદાની વાતો સાંભળવાની પણ મજા આવે છે ને તમને પણ સાંભળવાની મજા આવતી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો ને કમેન્ટમાં કહેજો. એ દાદા વાત કરશે, તમને જે સાંભળ્યું હોય એ કમેન્ટમાં કરજો વાત કે આ વાત સાંભળવી છે તો લખજો, બરોબર. એટલે એ દાદાને પહેલાંની કાંઈ તો ઝાઝા વરસ મને ન સાંભળે, એટલા વરસની વાતો કરતા હોય. તો અમે તો શું છે, આખો દિવસ કામમાંથી ફ્રી થાય એટલે એની પાસે બેસી જાય સાંભળવા માટે. તો ક્યારેક સારી વાત એવું લાગતું હોય તમારી માટે તો એ પણ હું વીડિયો ઉતારી લઉં છું દાદાનો. તો જો તમને કેમ લાગે કેમ નહીં તો કહેજો, એટલે આપણે દાદા પાસે વીડિયો રાખશું ને ઉતારશું ને તમને પણ સાંભળવા મળશે. જો દાદાની વાત ગમતી હોય તો કમેન્ટમાં કહેજો, બરાબર. તો આપણે આજે છે રવિવાર, ઉપવાસ ને નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે તો કંઈ નાસ્તો કરવાનો છે નહીં, તો બધા નાસ્તો કરે છે, બરાબર. તો આપણે મળશું પછી, દાદા આવી જાય પછી, બરાબર. તો મિત્રો અમે ક્યાં જઈ રહ્યા છે તો તમે જોજો. ને એક બોવડી છે મસ્ત મજાની, તો ત્યાં બોર ખાવા જવું છે. તો આ બાજુ તો હું આવી નથી, આજે આવીશું. તો વાયલોળે એક નંબર છે, આમાં કાંઈ ન ઘટે. જયપાલ, વાયલોળે ઉતારતી જવાનું છે. જો જો તો ખરી વાયલોળે, જો વાયલોળ તો જો મિત્રો, જુઓ
તો તું લઈ બોલ. બોર લે ને પેલા બોર લઈ લઉં મેં. કાંઈ
જુઓ વાયલોળ જુઓ. કમેન્ટમાં કહેજો કેવી વાલોળ છે. તો આપણે જઈ રહ્યા છે આમ, કેમ કે આમાં તો ડર લાગે છે કેવું બધું છે, બરોબર. તો બોર ખાવા માટે જવું છે. તો હવે બસ આવી ગઈ છે બોવડી, જતા રહેજો. ખાટા મીઠા બોર ખાવા જઈએ જઈએ. તો તમને બતાવી દઉં કે બોરડી અમારે આવી ગઈ છે બાજુમાં. જય પર કોઈ મારે નહીં તો સારું.
નો મારે આ ભાઈડો જિંદગી જીવે, उसमें कौन हाथ डाल सकता है यार? तेरा बेटा हो साथ।
मेरा बेटा तो साथ है, इसलिए मैं मार खाऊंगा। देखो બોવડી પાસે આવી ગયા છે. જયપાલ જો ખાવા જાય.
હું બોર ક્યાં છે?
આ બોર ને તો શું છે તાર ડોહા?
ક્યાં
આ લાલ દરિયો
લાલ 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 ખાવાનો? મેં તો તેર બડા બોર તો
જો હળી ગયેલા છે. આવા કેમ ખાધા એ લોકો?
कैसे कैसे खाएंगे हम लोग यो ये ખાવાના ખા.
જો
વાહ વાહ,
ખાટા જો લાલ લેતો જ થાય. હલે નથી ખાવા હવે આપણા બોર. તો અહીંયા રામણો છે, રામણા ખાવા આવશું પછી સોમાહે. ને બોર તો જુઓ તમે જોરદાર મિત્રો, જો કંઈ ઘટે તો કયો બોરમાં, લા ઘટ. એટલા બોર છે પણ એક બોર સારો નથી. બોર બધાય છે પણ નથી સારા, નથી ખાવા આવે, ખાટા બોર છે. હાલ જયપાલ હાલ.
इंडियन आर्मी
હા તો હું ને જયપાલ હારે ને હારે, બીજું કોઈ અમારી હારે હોય નહીં, બરોબર.
नींद करा।
વાલોળ વાલોળ વાલોળ, ઊભી રહેજો, હું આગળ હો મિત્રો.
હા.
બે કટ ઓલા લઈ લો. જુઓ, દેખાય છે? આવી વાલોળ છે. અહીંયા જો મિત્રો, આવી ગઈ છું. બોર તો મેળા નહીં, બહુ ખાટા, ખાધા નહીં. વાલોળ લઈને ઘેરે આવી ગઈ છું. તો બસ મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.